આજ રોજ શૌર્ય દિવસ નિમિત્તે ભવ્ય ભીમ ડાયરાનું આયોજન જી.ઈ.બી. ગાર્ડન, શરદનગર, તરસાલી ખાતે ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રમાં પૂના નજીક ભીમા નદીના કિનારે ગોરેગાંવ નામનું એક ગામ આવેલું છે, જ્યાં 31 ડિસેમ્બર 1817ની રાત્રે પેશવા બ્રાહ્મણોના 28,000થી વધારે સૈન્ય સામે બ્રિટિશ સેનાના ભરતી થયેલા 500 મહાર સૈનિકોની ટુકડી વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે, જેમાં 500 મહારોએ 28,000 પેશવાઓનો ખાત્મો બોલાવી તેમની વીરતા અને તાકાતનો પરચો બતાવ્યો હતો અને શાનદાર અક્ષરોમાં પરિચય આપી ભારતના ઇતિહાસમાં સ્વર્ણ અક્ષરોમાં ક્રાંતિકારી અધ્યાય અંકિત કરી દીધો હતો. પરંતુ જાતિવાદી વ્યવસ્થાના કારણે આજ દિન સુધી ભારતના ઇતિહાસમાં મહારોને સન્માનપૂર્વક સ્થાન મળ્યું નથી. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરે 1 જાન્યુઆરી 1927ના રોજ આ યુદ્ધ શહાદત વહોરી ચૂકેલા શહીદોના સ્મારક સ્તંભ, જે આજે ક્રાંતિ સ્તંભ તરીકે ઓળખાય છે, ત્યાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે શું પ્રોગ્રામ રાખેલો છે?
આજનો પ્રોગ્રામ એટલે શૌર્ય દિવસ. 1 જાન્યુઆરી 1818ની અંદર એક ભૂખ્યા તરસ્યા એવા વ્યક્તિઓ, જેને એની સાથે બહુ અન્યાય થતો હતો, એવા વ્યક્તિઓ, એને મહારો કહેવામાં આવે છે, 500 મહારો, એને 28,000 પેશવાઓને કાપી નાખ્યા. તે દિવસથી આજ સુધીમાં શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત દેશના બધી જ જગ્યાએ આ શૌર્ય દિવસ કરવામાં આવે છે. એવી રીતે વડોદરા ખાતે અને રેલી કાઢી અને સીધા તરફ
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.